સરથાણા નેચર પાર્કમાં વર્ષ બે હજાર અઢારમાં જન્મેલી નારી રીંછ નામે રિદ્ધિએ તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ એક તંદુરસ્ત બચ્ચાને જન્મ આપ્યો છે. જે બચ્ચું થતા માદા નારી રીંછને તેના પાંજરાના નાઇટ શેલ્ટરના રૂમમાં સતત સીસીટીવી મોનિટરિંગ હેઠળ રાખવામાં આવી છે તથા હાલમાં નવજાત બચ્ચું તંદુરસ્ત છે તથા તેની માતા માદા રીંછ દ્વારા તેની પૂરતી કાળજી લેવાઈ રહી છે.
સુરત શહેરના સરથાણા ખાતે આવેલા પ્રાણી સંગ્રહાલયમાં માદા રીંછ દ્વારા તંદુરસ્ત બચ્ચાને જન્મ આપતા પ્રાણી સંગ્રહાલયમાં ફરજ બજાવતા કર્મચારીઓમાં ખુશીની લહેર પ્રસરી જવા પામી છે. બાળ રીંછ અને માદા રીંછની માવજત અને તકેદારી રાખવા માટે તંત્ર દ્વારા સતત સીસીટીવી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. માદા રીંછ અને તેના બાળકની સવિશેષ કાળજી લેવામાં આવી રહી છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્કમાં બે હજાર અઢારમાં માદા રીંછનો જન્મ થયો હતો. પ્રાણી સંગ્રહાલયના સ્ટાફ દ્વારા માદા રીંછનું નામ રિદ્ધિ રાખવામાં આવ્યું હતું. આ માદા રીંછ રિદ્ધિએ બચ્ચાને જન્મ આપ્યો હતો. હાલમાં નેચર પાર્કના તબીબ અને સ્ટાફ દ્વારા હાલમાં બાળ રીંછ અને રિદ્ધિની સવિશેષ તકેદારી રાખવામાં આવી રહી છે અને તેના માટે પાંજરામાં આવેલા નાઇટ શેલ્ટર રૂમમાં સીસીટીવીના આધારે બંનેનું સઘન મોનિટરિંગ કરવામાં આવ્યું હતું. નેચર પાર્કના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાજેશ પટેલે જણાવ્યું કે હાલમાં નવજાત રીંછ તંદુરસ્ત જણાઈ રહ્યું છે અને રિદ્ધિની પણ પૂરતી કાળજી લેવામાં આવી રહી છે. હાલમાં નેચર પાર્કમાં ત્રણ માદા રીંછ અને એક નર રીંછ વસવાટ કરી રહ્યા છે અને હવે વધુ એક નર બાળકનો જન્મ થતા આ સંખ્યા વધીને પાંચ થવા પામી છે. જ્યારે નેચર પાર્કમાં જ એક અન્ય માદા વરુ પણ ગર્ભવતી હોવાને કારણે આગામી દિવસોમાં વરુના બચ્ચાનો પણ જન્મ થશે. રિદ્ધિનો જન્મ પણ નેચર પાર્કમાં અહીં થયો હતો અને તેણે પોતાના બાળકને પણ એ જન્મ આપ્યો હતો. નેચર પાર્કમાં નવા મહેમાન આવતાની સાથે અમારા સ્ટાફ મેમ્બર્સમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે. આખો સ્ટાફ તેની ખૂબ કાળજી લેવા માટે ધ્યાન આપી રહ્યું છે.